નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. શહેરના એન્ફોર્સમેન્ટ વિભાગમાં પી.એફ. ઇન્સ્પેક્ટર 40,000ની લાંચ લેતા રંગે હાથે ઝડપાયા છે. વડોદરામાં એક જાગૃત નાગરિકની ફરિયાદ બાદ એસીબીએ પી.એફ. ઇન્સ્પેક્ટરને રૂપિયા 40,000ની લાંચ લેતા રંગે હાથે ઝડપી કાર્યવાહી હાથ ધરી છે. ડોક્યુમેન્ટ અને દંડથી બચવા માટે ઓફિસરે ફરિયાદી પાસેથી 50,000ની લાંચ માંગી હતી, જેની સામે 40,000ની ડીલ થતા એસીબીનો સંપર્ક કરી રંગે હાથે રૂપિયા 40,000 લેતા ઝડપી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરાના અકોટા વિસ્તારમાં વોર્ડ નંબર 6 પાસે આવેલ ભવિષ્ય નિધિ ભવન ખાતે કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન રિજિયોનલ ઓફિસ ખાતે ફરજ બજાવતા અને વિનોદ કુમાર હરિકાંત શર્મા કે જેઓ એન્ફોર્સમેન્ટ ઓફિસર તરીકે ફરજ બજાવતા હતા અને આ લાંચિયા અધિકારીને આજે વડોદરા એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ અંગે વડોદરા એસીબીએ ફરિયાદીની ફરિયાદના આધારે ટ્રેપ ગોઠવી હતી. આ બાબતે ફરિયાદી ફેસિલિટી મેનેજમેન્ટનું કામ કરતા હતા અને તેઓની કંપનીમાં કામ કરતા કર્મચારીઓના પગાર તથા પ્રોવિડન્ટ ફંડના પૈસા ઓનલાઈન જમા કરાવે છે. આ બાબતે તેઓને ઓફિસર દ્વારા ફરિયાદીને સ્પોટ મેમોનો ઈમેલ મોકલી ડોક્યુમેન્ટ જમા કરાવવા કહ્યું હતું. આ બાબતે ફરિયાદી આક્ષેપિતને તેઓની કચેરીમાં મળવા જતા આક્ષેપિતે ફરિયાદીને જણાવેલ કે તમારા ડોક્યુમેન્ટ જમા કરાવવાની તારીખ જતી રહેલ છે, જેથી તમારા ઉપર દંડ અથવા કેસ થશે. ત્યારબાદ જો તમારે આ કાર્યવાહીથી બચવું હોય તો 50,000 રૂપિયા આપવા પડશે. બાદમાં વાત કરતા રકઝકના અંતે 40,000 રૂપિયા આપવાના નક્કી થયા હતા, જે રકમ ફરિયાદી આપવા માંગતા ન હોવાથી એસીબીનો સંપર્ક કર્યો હતો અને આજે એસીબી દ્વારા લાંચના છટકામાં હેતુલક્ષી વાતચીત કરી રૂપિયા 40,000ની માંગણી કરી સ્વીકારી સ્થળ ઉપર રંગે હાથે ઝડપી પાડ્યા હતા. આ ગુનામાં આરોપીને એસીબીએ ઝડપી વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.